દિલ્હી આતંકી ઘટનામાં તપાસનો ધમધમાટ. તપાસ એજન્સીએ કાનપુરથી વધુ એક કાશ્મીરી ડોક્ટરની કરી પૂછપરછ. તો કાર બ્લાસ્ટ સમયે આતંકી ડોક્ટર ઉમર નબી કારમાં હતો. ડીએનએ ટેસ્ટમાં થઈ પુષ્ટિ. દિલ્હી કાર બ્લાસ્ટ મામલે વધુ એક ખુલાસો આવ્યો સામે. અલ ફલાહ યુનિવર્સિટીથી મળી આવી ચોથી કાર. આરોપી ડોક્ટર શાહીનના નામે રજિસ્ટર્ડ હતી કાર. અલ ફલાહ યુનિવર્સિટીની સદસ્યતા કરાઈ રદ. દિલ્હી બ્લાસ્ટ ઘટના સાથે જોડાયેલા છે યુનિવર્સિટીના તાર. મહેસાણાના એક કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહનું દિલ્હી બ્લાસ્ટ મુદ્દે નિવેદન. કહ્યું, આતંકી દુર્ઘટનાના દોષિતોને અપાશે દાખલારૂપ સજા. સહકારિતા મંત્રીએ બનાસ ડેરીના બે દિવસીય પ્રવાસના કાર્યક્રમની આપી માહિતી. મહેસાણામાં દૂધસાગર ડેરી દ્વારા સંચાલિત સાગર ઓર્ગેનિક પ્લાન્ટનો આજથી શુભારંભ. મુખ્યમંત્રીએ કહ્યું, ઓર્ગેનિક અનાજ માટેનો આ પ્લાન્ટ ધરાવે છે દરરોજના ત્રીસ મેટ્રિક ટનની ઉત્પાદન ક્ષમતા. ખેડૂતોને પાકના યોગ્ય ભાવ મળી રહે તે માટે દૂધસાગર ડેરી અને ખેડૂતો વચ્ચે થયા એમઓયુ. રાજ્યમાં રોડ રસ્તાની ગુણવત્તા મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કડક આદેશ. શહેરી મહાનગરોના કમિશનરો અને ડેપ્યુટી કમિશનરોને દરરોજ ફિલ્ડ વિઝિટ ફરજિયાત. ત્રીસમી નવેમ્બર સુધીમાં સ્થળ અહેવાલ જમા કરવા અંગે પણ અપાઈ સૂચના. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત પાક નુકસાન સહાય માટે ખેડૂતો આવતીકાલથી કરી શકશે ઓનલાઈન અરજી. ડીબીટી પદ્ધતિથી લાભાર્થીના ખાતામાં સહાય જમા કરાશે. પ્રક્રિયા માટે નહીં આપવું પડે ચૂકવણું. સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને હેક્ટર દીઠ ચૂકવાશે રૂપિયા બાવીસ હજારની સહાય. કાચબાની તસ્કરી કરતી આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વન વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને દસ જીવતા કાચબાનું કર્યું રેસ્ક્યુ. ચારની ધરપકડ. વન્યજીવ સંરક્ષણ અધિનિયમન ઓગણીસો બોતેર હેઠળ કાચબાનું વેચાણ છે ગેરકાયદેસર. ભારતને નક્સલ મુક્ત બનાવવાની દિશામાં મળી વધુ એક સફળતા. છત્તીસગઢના બીજાપુરમાં સ્થાનિક પોલીસ, ડીઆરજી અને એસડીઆરએફના સંયુક્ત ઓપરેશનમાં છ કુખ્યાત નક્સલી ઠાર. ઘટના સ્થળેથી બે રાઇફલ સહિત હથિયાર તેમજ વિસ્ફોટક સામગ્રી જપ્ત.
બિહારમાં ફૂંકાશે પુનરાવર્તનનો કે પરિવર્તનનો પવન? આવતીકાલે થશે ફેંસલો. એનડીએ અને મહાગઠબંધન વચ્ચે છે મુકાબલો. આવતીકાલે સવારે સાડા આઠ વાગ્યાથી શરૂ થશે મતગણતરી. ચૂંટણી પંચે તૈયારીઓને આપ્યો આખરી ઓપ.